એટલે અમને ઉપર ચકડોળમાં ચડાયા અને ચડાયા પછી એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા, તમને ઉપર પહોંચાડ્યા પછી અમને વ્હીલ બંધ કરી દીધું અને પછી ભૂલી ગયા. અમે લોકો 10 મિનિટ રાહ જોઈ કે નીચેથી કોઈ ચડતું હશે તો રાહ જોઈ અમે લોકો 10 મિનિટ અમે વેટ કર્યા, અડધો કલાક થયો, 40 મિનિટ થઈ, પછી અમે લોકોએ બૂમાબૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન નીચે ઊભા હતા, એમણે બૂમ સાંભળી. નીચે વોચમેન ઊભો તો વોચમેનને સંભળાતું નથી. વોચમેન હાજર હતો પણ વોચમેન જતા રહ્યા, બંધ કરીને જતા રહ્યા.
ટિકિટ બારી.
એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા હતા તમને કે અમને ઉપર ચડાયા હતા અને વોચમેન નીચે બેઠો છે, એને ખબર નથી કે અંદર કોણ હશે.
હે, ટિકિટ બારીમાં અહીંયા. હા,
કે વોચમેનનું કહેવું છે કે કોઈ મેન્ટેનન્સ કરવું હશે. અડધી રાતે ફેરિસ વ્હીલનું મેન્ટેનન્સ કરે છે લોકો, બોલો, અડધી રાતે લાઇટ ના હોય ત્યારે.
એક નંબર મેઇન ગેટ કહેવાય છે ભાઈ. અમે પહેલી વાર જ આવેલા છીએ. હા, ચાર.
અમે ચાર જણા હતા, હું હતા, મારા સાસુ છે, મારા વાઈફ છે અને મારો છોકરો છે. મારા વાઈફે બૂમા બૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન ત્યાં આગળ ઊભા હતા, એમણે સાંભળી, એમણે વોચમેનને
આપણું ધ્યાન ગયું.
નામ લઈ લે ને એટલે વાંધો નહીં.
કીધું, ત્યારે વોચમેન આન્સર આપે છે કે અંદર કોઈ ક્રૂ છે, ફેરિસ વ્હીલનો કોઈ ક્રૂ છે જે મેન્ટેનન્સ કરે છે અડધી રાતે.
હા હા ગયો.
પછી મેં પોલીસને ફોન કર્યો અને ફાયર બ્રિગેડને ફોન કર્યો. અમારા લીધે તમારી સર્વિસ તો મિસયુઝ થયો અત્યારે, એ
હા, ઓકે.
હવે આપણે છે
because of this management. ક્યાં ગયા મેનેજમેન્ટ ભાઈ?
આ રહ્યા અહીંયા.
હા.